લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે બૂથ અને અન્ય તપાસ માટે તંત્ર જોરશોરથી કામે લાગી ગયું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં આવેલી શાળા નંબર 1માં વડાલીના મામલતદારે અચાનક મુલાકાત લીધી હતી. તે દરમિયાન દારૂના નશામાં ધૂત શિક્ષકને જોઈ તપાસ માટે ગયેલા મામલતદાર પણ ચોંકી ઉઠ્યા હતા. આ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા દિનેશભાઈ રાજાપાટમાં રાચતો હતો. આ બનાવ શિક્ષણ જગત માટે લાંછનરૂપ બન્યો છે. મામલતદાર દ્વારા વડાલી પોલીસને બોલાવી દારૂના નશામાં મદમસ્ત શિક્ષકને પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો, જેને લઈ વડાલી પોલીસ દ્વારા શિક્ષકની ધરપકડ કરી અને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યો છે. આ બનાવને પગલે શિક્ષણ જગતમાં ફફડાટ વ્યાપી ગયો છે. સૌ ભણે સૌ આગળ વધે જેવા મોટા મોટા બણગા ફૂંકતી સાબરકાંઠા શિક્ષણ વિભાગના ધજાગરા ઉડાવતો આ કિસ્સો સામે આવ્યો છે.
ગઈકાલના રોજ અમે શાળામાં જે ઇલેક્શનના આચારસંહિતા લાગુ પડી છે અને એના અનુસંધાને બૂથની ચકાસણી કરતા હોઈએ છીએ કે ત્યાં મતદારો માટે પૂરતી સુવિધા છે કે કેમ. તો શાળાની વિઝિટ દરમિયાન એવું માલુમ પડેલું કે વડાલી પ્રાથમિક શાળાના જે આચાર્ય હતા એ પીધેલી હાલતમાં હોય એવું લાગતું હતું. હવે શાળામાં દારૂ પીવો એ સારી બાબત ન ગણાય, એટલે પોલીસને જાણ કરી અને અમે આ જે આચાર્ય છે એને પોલીસ કસ્ટડીમાં સોંપેલ છે.